Praise the Lord, hallelujah. Good evening, સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. હા, જીવતા ઈશ્વર તમને આશીર્વાદ આપો. આજે ફરી એકવાર આપણા ઈશ્વરે આ સુંદર સમય આપ્યો છે, તક આપી છે તેમનું ભજન કરવાના માટે, તેમની સ્તુતિ કરવાના માટે અને તેમની આરાધના કરવા માટે. Hallelujah, praise the Lord. પ્રભુના બાળકો તરીકે જો દુઃખોમાંથી, તકલીફોમાંથી પસાર થઈ રહ્યા હોય, સતાવણી થતી હોય, તો પણ હિંમત રાખજો અને હિંમત રાખીએ, કેમ કે પ્રભુએ કહ્યું છે કે જેમણે લીલાને હેરાન કર્યો, સુકાને શું નહીં કરે? અને વચન પણ કહે છે કે તેમના નામના લીધે જેમની સતાવણી થાય ત્યારે પ્રભુનો આભાર માન્યો, પ્રભુનો આભાર માનો, પ્રભુનો આભાર માનીએ, કેમ કે એનો બદલો ઈશ્વરની પાસેથી મોટો મળવાનો છે. સતાવવામાં આવી રહ્યા છે, ધીરજ રાખીએ, પ્રભુ છોડાવશે. પ્રભુ એમના ભક્તોનું રક્ષણ કરવાનું જાણે છે, તેમને બચાવવાનું જાણે છે, તેમને સહાય કરવાનું જાણે છે. હાલેલુયા. એ બહુ અકલ્પ્ય રીતે તમારી અને મારી જરૂરિયાતો પૂરી પાડે છે. હાલેલુયા. ઘણી બધી વખત આપણી એવી જરૂરિયાતો કે જે આપણા હાથની નથી, આપણા હાથથી અથવા આપણી બુદ્ધિથી અથવા આપણી શક્તિથી અથવા આપણા નાણાંથી આપણે કરી શકતા નથી, એવી બાબતો આપણા ઈશ્વર આપણા માટે કરે છે. અને એટલા માટે આપણે વાંચીએ છીએ પણ ખરા કે જે માણસોને અશક્ય છે ઈશ્વરને શક્ય છે. Hallelujah, praise the Lord.
ઘણી બધી વખત જ્યારે પ્રભુ પર ભરોસો રાખીને, વિશ્વાસ કરીને જ્યારે આપણે કહીએ છીએ, આપણે બોલીએ છીએ, ત્યારે પ્રભુ એ પ્રમાણે કરે છે. હાલેલુયા. જેમ એલિયા બોલ્યા, હવે પછીનો વરસાદ અને ઓશ ઝાકળ મારા કહ્યા વગર પડશે નહીં. વાલા મિત્રો, જેમ આપણે બોલીએ છીએ, કદાચ તમે પવિત્ર શાસ્ત્રમાં રાજાઓના પુસ્તકમાં વાંચ્યું છે, પણ અમે તો જોયું છે. નાની દીકરી હતી, કદાચ 2 વર્ષની હોઈ શકે કે 3 વર્ષની અંદરની હોઈ શકે, બહુ યાદ નથી રહ્યું. જનરલી હમણાં યાદ આવ્યું, બાકી યાદ રાખતા નથી. પણ વાલા મિત્રો, જે બાબત તમને તમારી સાથે શેર કરવામાં આવી કે આપણા બોલવા પ્રમાણે પ્રભુ કરે છે. એ દીકરીને ત્રણ છેદ હતા, ત્રણ હોલ, ત્રણ કાણા હતા હૃદયની અંદર. હાંફ ચડી જાય, બહુ રમી ના શકે, તાવ આવી જાય, એ બધા સિમ્ટમ્સ હોય નહીં. અને જેઓ મેડિકલ ક્ષેત્રે જોડાયેલા છે એમને ખબર છે કે આ બાબતની અસર શરીર પર કેવી પડે. અને અમારી ટીમના ભાઈના દ્વારા વિનંતી આવી, તેમને કહેવામાં આવ્યું, તેઓ આ પ્રાર્થનાનો ઓડિયો તેમને મોકલતા હતા અને તેમણે વિશ્વાસ કર્યો. અમે ઘરની મુલાકાત લીધી અને ટીમના એક એક સભ્યોએ બાળકને માટે પ્રાર્થના કરી. આ દિવસે જેટલી પણ પ્રાર્થના હતી પ્રભુએ સાંભળી. એમાં સૌથી મોટી બાબત કે નાની દીકરી જેઓ ટેસ્ટ કરવા જવાના હતા એના આગલા દિવસે અમે પ્રાર્થના માટે ગયા હતા અને આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ જ્યારે એ દીકરીને ચેક કરવામાં આવી, જે સીટી સ્કેન કરવામાં આવ્યો અથવા જે રિપોર્ટ એને કરવાનો તે કરવામાં આવ્યો, એ રિપોર્ટમાં એવું બતાવવામાં આવ્યું, જે સ્કેન કહેવાય એ કરવામાં આવ્યો તો એના બધા છિદ્ર ભરાઈ ગયેલા હતા. Hallelujah, praise lord. આપણા ઈશ્વર છે, આપણા બોલવા પ્રમાણે કામ કરે છે. આજથી 2 વર્ષ પહેલા 4 ડિસેમ્બરે મારા પપ્પાનું પેટ સ્કેન કરાવવા જવાનું હતું અને એક ઈશ્વરના સેવક સામેથી જ ફોન કર્યો અને નકારાત્મક બાબત કહેવા લાગ્યા, હવે શું કરીએ, હવે શું થાય, ઉંમર થઈ ગઈ છે, આમ છે, પેલું છે. મેં એમને એટલું જ કીધું, સાહેબ, રિપોર્ટ 4 તારીખે કઢાવવાનો છે અને ત્યારબાદ યાજકને શરીર દેખાડવા જવાનું છે કે તેઓ સાજા થઈ ગયા છે. અને બન્યું પણ એવું જ. 4 તારીખનો રિપોર્ટ 7 તારીખે હું અને મારા પપ્પા લેવા ગયા. ડૉક્ટર રિપોર્ટ ખોલ્યો અને ટપકા અમને બતાવે, અહીં જુઓ, અહીં જુઓ, અહીં જુઓ, અહીં જુઓ, અહીં જુઓ, અહીંયા ગાયબ થઈ ગયો. હાલેલુયા. આ ડૉક્ટરના શબ્દો છે કે તમારું કેન્સર અહીંયાથી ગાયબ થઈ ગયું છે. Praise the Lord. આપણા બોલવા પ્રમાણે આપણા પ્રભુ કાર્ય કરે છે વાલા મિત્રો, પણ આપણે વિશ્વાસ રાખવાનો છે. આજે પણ એ જ ઈશ્વર છે, આજે પણ એ જ પ્રભુ છે કે જેમ તમે અને હું બોલીશું એમ થયા વગર રહેવાનું નથી. કબૂલ કરીએ, અનાઉન્સ કરીએ, oh definitely sure this will be done in behalf of me. મારા જીવનમાં પ્રભુ આવું કરશે અને આવું થયા વગર રહેશે નહીં. મારો દેવ, મારા પ્રભુ મારા માટે કરવાના છે, તેમણે આપી દીધું છે. હું હાલેલુયા સ્તુતિના નાદ ગાઉં છું. ઘણી વાર, ઘણી બધી વખત મેં પ્રભુનો આવો મહિમા જોયો છે. મેં, મારી ટીમે ઈશ્વરનો મહિમા જોયો છે.
અને આજે તમને પણ કહીશ, વિશ્વાસ કરજો, વિશ્વાસ રાખજો. તમે જેમ કહેશો, તમે જેમ માગશો, એવું થયા વગર રહેશે નહીં. એના માટે પ્રાર્થનાની જરૂર છે, સંગતિની જરૂર છે. એ બાબતો જે ઈશ્વરને પસંદ નથી એને દૂર કરવાની જરૂર છે. અને પ્રભુ તમારા દ્વારા મોટા મોટા કામો આજે પણ કરી શકે તેવા એકમાત્ર પ્રભુ હમણાં અત્યારે તમારી અને મારી સાથે છે. Hallelujah, praise the Lord. આવો એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના આ સમયમાં, સાંજના વખતમાં પ્રભુની આગળ નમીએ નહીં. આપણે ગીતશાસ્ત્રમાં વાંચીએ છીએ કે અમારી આ પ્રાર્થના સંધ્યાકાળના યજ્ઞ સમાન થાઓ, અમારા હાથોને આકાશ તરફ ઊંચા કરવા એ ધૂપ સમાન થાઓ. મારા હૃદયની પ્રાર્થના છે એક એક સાંભળનાર માટે આજે આ પ્રાર્થના યજ્ઞ સમાન થાઓ અને તેમના પોતાના હાથો આકાશ તરફ ઊંચા કરવા એ ધૂપ સમાન થાઓ અને આપણી પ્રાર્થનાઓ ઈશ્વરના સિંહાસન સુધી પહોંચો. Praise the Lord, hallelujah. પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આજે છેક સવારથી તમે અમારી સાથે છો અને દિવસની દરેક સેકન્ડ, મિનિટ, કલાક પ્રભુ તમે અમારી સાથે રહ્યા અને પ્રભુ અમારી સંભાળ અને કાળજી લેતા લેતા તમે છેક સાંજના સમયમાં તમે અમને લઈને આવ્યા છો પ્રભુ. પ્રભુ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ પ્રભુ. આભાર સ્તુતિના અર્પણો પ્રભુ ચડાવીએ છીએ પ્રભુ. અને ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે પ્રભુ તમારો મહિમા પ્રગટ કરવાને માટે અમને બધાને પ્રભુ તમે એવી સારી તકો પૂરી પાડો. હા પ્રભુ, તમારો મહિમા પ્રગટ કરવાને માટે તમે અમારો ઉપયોગ કરો પ્રભુ, અમને સફળ કરો પ્રભુ. અને પ્રભુ જે કંઈ રૂકાવટો છે પ્રભુ, નજીક છે, આજુબાજુથી છે પ્રભુ, શત્રુઓથી પ્રભુ, હિત શત્રુઓથી પ્રભુ પિતા, કે પ્રભુ ઘણીવાર પ્રભુ અમારા ઓળખીતાઓ દ્વારા પ્રભુ જે કંઈ રૂકાવટો નાખવામાં આવે છે પ્રભુ, એ રૂકાવટો દૂર થાય પ્રભુ પિતા. હા પ્રભુ, ઘણી બધી વાર પ્રભુ જેમ પ્રભુ મંદિરના લોકો પ્રભુ તમને જેમ પ્રભુ મુશ્કેલી માટે પ્રભુ મુશ્કેલીઓ તમારી આગળ ઉત્પન્ન કરતા હતા, એમ પ્રભુ ઘણી વાર પ્રભુ ઈર્ષા અને અદેખાઈના કારણે પ્રભુ ઘણી બધી આવી બાબતો બનતી હોય છે પ્રભુ. ત્યારે પ્રભુ અમારી નહીં પ્રભુ, મારી નહીં, પણ અમારા બધાની સેવાની વિરુદ્ધથી પ્રભુ ઘણી બધી એવી બાબતો દૂર કરો એટલા માટે પ્રભુ તમારો મહિમા થાય, અમારો ઉપયોગ થાય. અને પ્રભુ, આજે સાંજે ઘણા બધા લોકો પ્રભુ તમને જીવન સોંપે, તમારી પાસે આવે અને ઘણા બધા લોકો નાશમાં જતા બચી જાય પ્રભુ. હા, જે લોકો જે રીતના સેવા કરતા હોય પ્રભુ, એમની સેવાઓને તમે આશીર્વાદિત કરો. અને પ્રભુ, તમામ શેતાન શત્રુ દ્વારા જે રૂકાવટો નાખવામાં આવી છે એને આજે તોડી નાખજો પ્રભુ. અને પ્રભુ, તમારો મહિમા થાય અને પ્રભુ, ઘણા બધા લોકો તમારો સ્વીકાર કરે અને આકાશમાં દૂતો આનંદ કરે પ્રભુ, એવી તકો પૂરી પાડો પ્રભુ. અને એવું પ્રમાણે થવા દો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમારી વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને આશીર્વાદિત કરો. રોજના રેકોર્ડિંગને તમે આશીર્વાદિત કરો. બુધવાર અને શુક્રવારની સંગતોને પ્રભુ તમે આશીર્વાદિત કરો. અને પ્રભુ, ખાસ પ્રભુ, જેઓ અત્યારે દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, રડી રહ્યા છે, મુશ્કેલીઓમાં છે, સંકટોમાં છે, ગભરાઈ ગયા છે પ્રભુ, બધાને તમે સહાય કરો, મદદ કરો, બેઠા કરો, તેમને પડવા ના દો પ્રભુ. તેમને તમે બળ આપો અને જે વાનાની તેમને અગત્યતા છે પ્રભુ, તમારા અખત્યારમાંથી પ્રભુ તમે પૂરી પાડો પ્રભુ. અમને બધાને પ્રભુ તમારો નવો અને તાજો સ્પર્શ આપો, શુદ્ધ કરો, પવિત્ર કરો. અને પ્રભુ, જે કઈ ભૂલ, પાપ, ગુના હમણાં સુધીમાં થયા છે એને માફ કરો. આગળના સમયમાં પ્રભુ, જે આશીર્વાદો પ્રભુ તમે રાખી મૂક્યા છે, જે યોજના પ્રમાણે છે પ્રભુ, એ બધી જ બાબતો અમારા જીવનમાં બને અને તમામ એ આશીર્વાદો પ્રભુ આજે પ્રાપ્ત કરી જે તમે રાખી મૂક્યા છે એવું તમે થવા દો પ્રભુ. તમારું વચન કે છે, હું આગલો ને પાછલો વરસાદ આપીશ પ્રભુ. અને પ્રભુ, તમારું વચન કે છે, હું ખાઈ જનારને તમારા લીધે ધમકાવીશ પ્રભુ. અમારા પર એવી કૃપા થવા દો પ્રભુ. અમારું ખાઈ જનાર છે જનાર બાબતોને પ્રભુ પિતા, રૂકાવટોને પ્રભુ પિતા તમે તોડી નાખો પ્રભુ પિતા. અને પ્રભુ, જે આશીર્વાદો હજી સુધી મળ્યા નથી, જનવરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ અને મે માસ સુધીમાં પ્રભુ હજી આશીર્વાદો માટે અમે રાહ જોઈ રહ્યા છે, ત્યારે એના રસ્તા ખુલ્લા કરો, એમાં રહેલી અંતરાય દૂર કરો. જો અમારી કોઈ ભૂલ છે અમને માફ કરો, અમને શુદ્ધ કરો, તમારી યોજના પ્રમાણે ચાલ્યા નથી, દયા કરો પ્રભુ, માફ કરીને પ્રભુ ફરીવાર તમારી પાછળ તમે સ્થિર કરો, ચાલવા માટે સ્થિર કરો, તમારા યોગ્ય બાળકો બનાવો અને પ્રભુ એ આશીર્વાદોથી અમે ભરાઈ જઈએ એવું થવા દો પ્રભુ. જેઓ ગેરમાર્ગે દોરાયા છે પ્રભુ, અન્ય માર્ગ પર છે પ્રભુ, વ્યભિચારમાં છે પ્રભુ, વ્યસનોમાં છે પ્રભુ, ખોટા માર્ગમાં, ખોટી સંગતોમાં, ખોટી જીદને લતમાં છે પ્રભુ, તમે એ લોકોને પ્રભુ પાછા લાવો. તમામ નશાઓ શૂન્ય થઈ જાય, દારૂ પ્રભુ કડવો થઈ જાય, નશાઓ તેમના પ્રભુ ટેસ્ટલેસ થઈ જાય પ્રભુ પિતા. અને પ્રભુ તે બધું મૂકી દે, તમારી ગમ પાછા ફરે એવું તમે થવા દેજો પ્રભુ. હા પ્રભુ, તમામ લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોમતો ખાલી જ કરજો. પતિ પત્નીના લડાઈ ઝઘડા, કૌટુંબિક લડાઈ ઝઘડા, મિલકતના લડાઈ ઝઘડા પ્રભુ તમે દૂર કરજો એવી અમે પ્રાર્થના કરી છે. બાળક જન્મનો આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના માટેના સગળા રસ્તા ખુલ્લા કરજો, આશીર્વાદિત કરજો. ભણવા માટે, કુટુંબ સાથે રહેવા માટે, પરિવાર સાથે પ્રભુ તેઓ ત્યાં રહી શકે, જોબ કરી શકે એવા આશીર્વાદોથી ભરી દેજો પ્રભુ પિતા. હા પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ તમે સાથે રહેજો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે સાથે રહેજો. અમારી પણ જે ત્રણ બાબતો મૂકેલી છે પ્રભુ, આ માસમાં પૂરી થયેલી જોઈ શકે અને અમારેલા અંતરાયો દૂર કરજો. નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા કરજો. ઉછીનું આપનાર બનાવજો પ્રભુ, શીર બનાવજો. અમારા ઘરોમાં તમારો પ્રેમ, આનંદ અને શાંતિ વહેતો રહે અને આશીર્વાદના ઝરો ફૂટી નીકળે એવું થવા દેજો. હમણાં સુધીમાં થયેલી ભૂલોને માફ કરજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો અને સવારમાં તમારું ભજન કરી તેડી લાવજો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.